તો આવતીકાલે છે પ્રકાશનો પર્વ દિવાળી. દીપોત્સવના પાવન અવસરે GSTVની સાથે કરો ચોપડા પૂજન. અમે તમને ઘરે બેઠા શાસ્ત્રોક્ત વિધિથી પૂજન કરાવીશું, સવારે 11 વાગે અને બપોરે 4 વાગે. પણ આ પૂજન માટે તમારે જોઈશે પૂજાપાની સામગ્રી. તો ચાલો નોંધી લો શારદા પૂજન માટે કઈ કઈ સામગ્રી જોઈશે તે.
દિવાળીના શુભ મુહૂર્તમાં GSTV સાથે ઘરે બેઠા કરો ચોપડા પૂજન. GSTV કરાવશે શાસ્ત્રોક્ત વિધિની પૂજા. ત્યારે નોંધી લો પૂજન માટેની સામગ્રી. શારદા પૂજનના પૂજાપાની યાદી: શ્રીફળ 2 નંગ, કંકુ, અબીલ, ગુલાલ, સિંદૂર, હળદર, સરસવ, જનોઈ ચોટા 3 નંગ, અત્તર, રૂની પૂણી 2 નંગ, કપૂર 1 ગોટી, દિવાસળીની પેટી, સોપારી મોટી, નાડા છડી 2 આંટી, અગરબત્તી, કાજુ, બદામ, કોપરું, ખારેક, સાકર, લવિંગ, એલચી, ગોળ, આખા ધાણા, ઘઉં, ચોખા, ગાયનું ઘી, પેંડા, ફૂલના હાર, છૂટા મિક્સ ફૂલ, ધરો દુર્વા, કપૂરી પાન 30 નંગ, તુલસીપત્ર, દીવા માટે કોળિયું, ફળ યથાશક્તિ મુજબ, કલમ, શાહીનો ખડિયો, ચોપડા કેલેન્ડર, થાળી 3 નંગ, વાડકી 3 નંગ, ચમચી 3 નંગ, લોટા 2 નંગ, ડોલ 1 નંગ, તપેલી 1 નંગ, એક કોરી ચાદર, આસન, નેપકિન, પડિયા સિક્કી બંડલ 1 નંગ, પંચામૃત. ભગવાનના ફોટા ગણેશ, મહાકાળી, મહાલક્ષ્મી, મહાસરસ્વતી.